અંકલેશ્વર જૂના બોરભાટા બેટ ગામ પંચાયત સમરસ પદ્ધતિથી પસંદ અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાટા બેટ ગામમાં પંચાયતની ચૂંટણી પહેલાં જ ગ્રામજનોની સર્વાનુમતિથી સમરસ મતદાન પદ્ધતિ અમલમાં લેવાય છે ગામના નવનિયુક્ત સરપંચ પંકજ ભગુભાઈ પટેલ તથા ડેપ્યુટી સરપંચ દીપક પ્રવીણભાઈ પટેલે સમરસ પસંદગી બદલ સમગ્ર ગામજનોનો દિલથી આભાર માન્યો હતો તેમણે જણાવ્યું હતું કે સર્વસભ્યોની સ્વૈચ્છિક સહમતિ આપી ગામના લોકોની એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અમે ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ વર્ષોથી જે કામો અટક અટવાયેલા છે ખાસ કરીને ગામના નામે વિશિષ્ટ ઓળખ મેળવવાનું ગ્રામજનોનું સ્વપ્ન તેને પૂરું કરવા માટે આમાં અમારી ટીમ સાથે સંપૂર્ણ પ્રયત્ન કરીશું સરપંચ પંકજ પટેલે વિશેષ ઉલ્લેખ કર્યો હતો કે વિકાસના તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને કામ કરાશે અને ગ્રામજનોની અહમ ભૂમિકા એમાં માર્ગદર્શન રૂપ રહેશે નમસ્કાર મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ ગામ બોરભરા બેટ હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે જાહેર થયેલું છે એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી લોકોના આગેવાનના શુભ સાથ સહકારથી આજે અમારી ગામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવેલી છે જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે અને હાલ અમે અમારી નવનિર્માણ ટીમ છે જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે